તો સ્વાગત है तुमना आज એક નવા બ્લોગમાં. આજ આપણી ગયા સરદાર બાગમાં વાંસદા ખાતે અને માને હારી હા ભાવેશ, હર્ષલ અને तुम्ही हेरी सकता है, अठ नवा बाग बन गए है. પબ્લિક આજ વસે હા, નવા વરસ એટલે ભલતીસ ભલતીસ જાગાલા બધા હિંડુલા ગયા વાત. આમ્હી એ तीन જીના આવી ગયા હું, કાળા કાળા માણસા, તીની જીના હરકા જ હાવ. તો આગળ કાંઈ નવા દાખવું, કાંઈ सांगू.
વીડિયો હારી બની રહી.
બની રહી જાય. આજ નવા વરીસ હા પણ હાને અઠ બો કાંઈ પબ્લિક ઇસી હા નહીં. અઠ બાયકા આને પણ દોન ચેરજ આને દાખવા तुम्हाला. એ દૂર બિસેલ હાત. પબ્લિક વસી જ હા એટલે હાને બહુ મજા ઇસી નહીં હા. અયો આપણા હર્ષલભાઈ હાલે હાથ ફોનના વ્યવસ્થા, દોસ્તાર હારી વ્યવસ્થા ફોનમાં ગોટલાવ હ. હા ભાવેશભાઈ અને યોમાં હાવ. તો હેરુલા માટે અઠ બેસ બેસ તો કાંઈ નહીં મળે. હાલે આમ્હી તીન જ જીના હાવ તો આમ્હાલા તો ઈસા લાગે કે આમ્હી જ બેસ હાવ. તો આગળ કાંઈ હા નહીં દાખુલા માટે. જો ભાઈ સરદાર બાગમાં કદો મેળા ભરાયેલ તેની વાટ હેરજો ને આમ્હી. લગભગ કરને વાજના હાથ 11:30 અને 12-1 વાગે સુધી રહું, હેરું કિસા ખા, નહીં તો પછી મુકાવી લેવું. તો આ ભાઈ તમે જોઈ શકો છો, આ પબ્લિક સરદાર બાગમાં ઓછી છે હાલમાં. આ મેઇન રસ્તો છે અને થોડી વાર પછી કદાચ પબ્લિક આવશે. હાલમાં આટલી બધી પબ્લિક નથી, પણ અમે આવી ગયેલા છે ત્રણ જણા અને મજા જેવી કંઈ અહીંયા નથી. તો વીડિયો જોજો અને લાઈક, શેર, સબસ્ક્રાઈબ.